Audio Jungle.
Visnagar શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
આ વખતે ફાગણ સુદ ચૌદસને રવિવાર તારીખ 24ના દિવસે હોળી મનાવવામાં આવશે. આમ હોળી પૂનમ પર હોય છે, પણ જ્યારે પૂર્ણિમા પૂર્ણ રીતે જ્યારે પહોંચતી ના હોય ત્યારે ચૌદસને રવિવાર પર આ વખતે હોળી આપવામાં આવેલી છે. પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર, સૂર્ય યોગ અને ઘરકરણ. હોળીની અંદર એવી માન્યતા છે કે જ્યારે જ્યારે લોકો હોળીના દર્શન કરે ત્યારે એ હોળીના તેજથી અથવા એના તાપથી મનુષ્યના ઘણા બધા રોગોનો નાશ થતો હોય છે. હોળીની અંદર ખજૂર, ધાણી, ખારેક આ બધી વસ્તુ હોમવાનું ખૂબ જ મહત્વ છે. પણ આ વખતે આપણે સમસ્ત લોકહિત અને જનહિતમાં એટલું કહીશું કે હોળીની અંદર 7 લવિંગ, 7 ખારેક અને 7 કપૂરની ગોટી અને જાવંત્રી યથાશક્તિ લઈ અને હોળીની પરિક્રમા 5 પૂર્ણ કરી અને ત્યાર પછી હોળીની અંદર જો આ વસ્તુ દરેક રાશિના વ્યક્તિઓ હોમશે તો ચોક્કસ એમના ઘરની અંદરથી જે નકારાત્મક એનર્જી છે એ દૂર થશે. અને જ્યાં જ્યાં હોળી આ બધા પ્રગટ થાય અને એની અંદર જ્યારે આ વસ્તુ હોમવામાં આવે એમાં ખજૂર, કપૂર અને જાવંત્રી એનું એટલું બધું મહત્વ છે કે એનાથી દરેકનું આયુષ્ય અને આરોગ્ય વધે અને આ હોળી દરેકના માટે ખૂબ જ કલ્યાણકારી રહે એવી આપણી શુભકામના. બીજું, કદાચ કોઈના મગજની અંદર કે કોઈના ઘરમાં નેગેટિવિટી રહેતી હોય તો હોળીના દિવસે એક સરસ પ્રયોગ બતાવવામાં આવ્યો છે. સવારના પરમાં ઉઠી કાળા કલરનું કપડું લઈ એની અંદર એક મુઠ્ઠી કાળા તલ, કપૂરની ગોટી, 7 લવિંગ અને જાવંત્રી અંદર મૂકીને એક પોટકી બનાવી દેવાની કાળા કપડાની. આખો દિવસ દરમિયાન એ પોતાની પાસે રાખી ખિસ્સામાં અથવા પોતાની પાસે રાખી અને જ્યારે સાંજે હોળીના દર્શન કરવા જાઓ ત્યારે ઉત્તર દિશામાં ઊભા રહી અને દક્ષિણ તરફ એ હોળીની પોટલી ઘા કરીને અંદર ફેંકી દેવાની છે. તો પણ ચોક્કસ દરેકના ઘરની અંદર જે નેગેટિવિટી હશે, કોઈ બીમાર વ્યક્તિ હશે તો એને પણ આમાં ચોક્કસથી પરિણામ મળશે. બીજું કે આ વખતે પૂનમ અને સોમવારે ધૂળેટી થાય છે અને એ દિવસે ચંદ્રગ્રહણનો પણ ઉત્તમ સમય છે. તો શાસ્ત્રમાં એવું કહ્યું છે કે ચૌદસને રવિવારે હોળી અને પૂનમને સોમવારે ધૂળેટી, અને ધૂળેટીના દિવસે આ વખતે ચંદ્રગ્રહણ સવારે 10:23થી એની શરૂઆત, 12:42 એનો મધ્યકાળ અને 15:02 એની સમાપ્તિ. તો આ વખતનું ગ્રહણ લગભગ અંદાજે 200 વર્ષ પછી એક આવો યોગ આવ્યો છે કે પૂનમ, સોમવાર અને ગ્રહણ. અને ઘણા ઘણા મોટા મોટા જે જ્ઞાનીઓ છે કે જે ઉપાસકો છે એ ચંદ્રગ્રહણની આવા સમયની રાહ દેખતા હોય છે કે આ ગ્રહણના સમયે કરેલી ભક્તિ, કરેલી પોતાના દેવની ઉપાસના માણસના જીવનમાં ખૂબ જ ફળ આપતું હોય છે. જ્યારે ગ્રહણ હોય ત્યારે મંદિરના દરવાજા બંધ કરી દીવો થાય નહીં, પણ આ વખતનું ગ્રહણ આપણે પાળવાનું નથી. પણ આ વખતે ગ્રહણના સમયે કરેલી શિવ પૂજા, કરેલી વિષ્ણુ પૂજા અથવા પોતાના આરાધ્ય દેવની જે પૂજા કરવામાં આવશે, ચોક્કસ એ પૂજા તમારા માટે ખૂબ સાબિત થશે. પૂનમ અને સોમવારે આ ગ્રહણ હોવાથી તમે જેની કુંડલીમાં કેમદ્રુમ યોગ થતો હોય, જેની કુંડલીમાં ચંદ્ર ખરાબ થયો હોય, એ વ્યક્તિ જો ચંદ્રની પૂજા કરે અથવા કેમદ્રુમ યોગની શાંતિ કરાવે, ભગવાન શિવની પૂજા કરે, તો ચોક્કસ વર્ષ દરમિયાનની પણ આજીવન એનું મનોબળ મક્કમ રહેશે, ભગવાનની એના પર ખૂબ કૃપા રહેશે. અને આ હોળી અને ધૂળેટીના પર્વની Visnagar ke news રાજુભાઈ મહારાજના માધ્યમથી તમામ અમારા ભાવિક ભક્તોને ખૂબ શુભ મંગલ કામના. આપનું જીવન ખૂબ સુખી બને એવી અમારી શુભકામના.
મોમેન્ટની ગેરંટી, 17 વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. 4 દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી તેમજ ફેકલ્ટી ઓફ એન્જિનિયરિંગ ટેકનોલોજી અને વોટર મેનેજમેન્ટ ફોરમ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે ટેક્સાસના હોલમાં આજે તારીખ 22/3/2024ને શુક્રવારના રોજ વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નિષ્ણાંત વક્તાઓ દ્વારા શાંતિ માટે પાણીનો ઉપયોગ વિષય પર વક્તવ્ય આપવામાં આવ્યું હતું. જેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી SB Vasava, water management forum અને Housing Commissioner, Gujarat Housing Board, Ahmedabad ખાસ રહ્યા હતા. સમગ્ર વિશ્વમાં દર વર્ષે 22 માર્ચના દિવસે વિશ્વ જળ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસ ઉજવવા પાછળનો હેતુ લોકોને પાણી બચાવવા માટે પ્રેરણા આપવાનો તેમજ જળનું મહત્વ સમજાવવાનો તેમજ જળને વેડફતું અટકાવવાનો છે. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોએ જળ બચાવો અંતર્ગત એક પ્રદર્શન પણ નિહાળીને પ્રભાવિત થયા હતા, જેમાં પાણીનો સંગ્રહ કરવો, પાણીનો બચાવ અને જળ સંચય વિશેની જાણકારી આપવામાં આવી હતી.
અને પાણીનું મહત્વ પણ દર્શાવવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા જળ એ જ જીવન અને જળ હૈ તો કલ હૈ ઉપરાંત આજના મુખ્ય વક્તા સેતુ શાહ, સ્થાપક સુજલામ અમદાવાદ દ્વારા શાંતિ માટે પાણીનો ઉપયોગ વિષય પર ખાસ પ્રકાશ પાડી જળનું જીવનમાં શું મહત્વ છે એ સમજાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે પાણી છે તો શાંતિ છે અને નથી તો અશાંતિ છે. આપણા દેશમાં અઢળક પાણી છે, પરંતુ પાણીનો બગાડ અને વેડફાટ ખૂબ વધી રહ્યો છે. આપણે આપણી જીવનશૈલીની જીવવાની શૈલીને બદલવી અને પાણીનો બગાડ અટકાવવો પડશે અને ખાસ દરિયામાં જતું પાણી આપણે બચાવીશું તો આપણો દેશ 5 ટ્રિલિયન નહીં પણ 50 ટ્રિલિયન ઇકોનોમિકવાળો દેશ બની જશે. જ્યારે હાઉસિંગ બોર્ડના કમિશનર એસબી વસાવાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે પાણીનું મહત્વ ત્યારે જ સમજાય જ્યારે તેની અછત સમજાય, માટે આપણે બધાએ અત્યારથી જ જાગી જવાની અને પાણી બચાવવા આગળ આવવાની જરૂર છે. ચીફ એન્જિનિયર તથા એડિશનલ સેક્રેટરી વોટર વર્કર્સ વિભાગ ગુજરાત રાજ્ય એમડી પટેલે જણાવ્યું હતું કે આજે જે જળ સંકટની પરિસ્થિતિ ઊભી થઈ છે ત્યારે આવનારી પેઢી પાણી માટે શું કરી શકે, કેવા પડકારનો સામનો કરી શકે એ માટે આપણે વિચારવું પડશે અને અત્યારથી જ જે પાણી બચાવવું પડશે. આપણા દાદા અને પરદાદાઓએ તળાવમાં પાણી જોયું હતું, આપણા પિતાએ કૂવામાં પાણી જોયું હતું અને આપણે આજે બોટલમાં પાણી જોઈએ છીએ અને જો પાણીનો બગાડ કરીશું ત્યારે આવનારી પેઢી આંખમાં આંસુમાં પાણી જોશે. અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલે પણ ઉપસ્થિત વિદ્યાર્થીઓને આવનારી પેઢી માટે આપણે સાથે મળીને પાણી બચાવવું પડશે અને વેડફતું અટકાવવા અનુરોધ કર્યો હતો. ખાસ આજના દિવસે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના એનએસએસના વિદ્યાર્થીઓ અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પક્ષીઓ માટે પાણીના કુંડા તેમજ અનાજ માટેના પોટ પણ ઝાડ પર લગાવવામાં આવ્યા હતા અને નિયમિત પાણી ભરવાનો સંકલ્પ કર્યો હતો. વિશ્વ જળ દિવસની ઉજવણી નિમિત્તે મુખ્ય મહેમાન તરીકે શ્રી એસબી વસાવા.
આજે વિશ્વમાં જે જળસંકટની પરિસ્થિતિ પેદા થઈ છે અને ખાસ કરીને ક્લાઇમેટ ચેન્જના લીધે જે ફેરફારો થવા માંડ્યા છે, એના કારણે જે પડકારો આપણી સામે પાણી બચાવવા માટે ઊભા થયા છે અને આજે વિશ્વ જળ દિવસ છે, એ નિમિત્તે Sankalchand Patel University Faculty of Engineering and Technology Department અને વોટર મેનેજમેન્ટ ફોરમ અમદાવાદ, આ બેના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓમાં, બાળકોમાં અને સમાજમાં એક જાગૃતતા ફેલાય અને પાણી બચાવવા માટે આવનારી પેઢી શું કરી શકે અને કયા પડકારો છે આપની સામે અને એમાં પોઝિટિવ વેમાં શું થઈ શકે, એ બાબતે એક સરસ મજાનો વિષય આજે લિવરેજિંગ વોટર ફોર પીસ પર અમારા કીનોટ સ્પીકર આજે એક લેક્ચર ડિલિવર કરવાના છે અને એ માધ્યમથી એક મેસેજ વિદ્યાર્થીઓ અને સમાજને મળે એવો એક આજના કાર્યક્રમનો ઉદ્દેશ છે.
નમસ્કાર. પહેલાં તો સાંકળચંદ યુનિવર્સિટીનો અમે આભાર માનીએ છીએ કે આજે મને અહીંયા મોકો આપ્યો વાત કરવા માટે. હવે આજનો દિવસ છે વર્લ્ડ વોટર ડે. તો water can create peace and conflict both. પાણી છે તો શાંતિ છે અને પાણી નથી તો અશાંતિ છે. અને આનું મૂળ કારણ, પાણી તો આ દેશમાં ખૂબ છે, પણ એનો વ્યય કરી કરી અને આપણે આખી પાણીની દશા બગાડી છે. સો આત્મનિર્ભરતા એટલે પાણી માટે આપણે સેલ્ફ રિલાયન્ટ થવું પડશે. અને આ દેશ પાસે એટલું બધું પાણી છે કે જે જો વેડફીએ નહીં ને તો આખો દેશ, એટલે એ પાણી દરિયે ના જતું રહે તો આખો દેશ 3 ફૂટ પાણીમાં ડૂબી જાય એટલું વોલ્યુમમાં પાણી પડે છે. છતાં આપણે વિશ્વમાં 13મો વોટર સ્ટ્રેસ કન્ટ્રીમાં આવીએ છીએ. એનું કારણ છે આપણા પોતાના વ્યવહાર. સો મારે મારી લાઈફસ્ટાઈલ બદલવી પડશે. લાઈફસ્ટાઈલ હું બદલીશ. જ્યારે હું નાનો હતો ને ત્યારે અમારા ઘરમાં 200 લીટરમાં આખું ઘર પાંચ જણનું જીવી જતું હતું. કદાચ આજે હું એકલો 500 લીટર વાપરતો હોઈશ. So that is where we have gone wrong. અને જો બધા પ્રજા તરીકે, એઝ અ ઇન્ડિવિજ્યુઅલ હું જો સુધરી જાઉં તો આ દેશને સુધરવામાં કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. અને આઈ સે that કે 5 ટ્રિલિયનની 50 ટ્રિલિયન ડોલર ઇકોનોમી સુધી પહોંચવા માટે પાણી જ માત્ર માધ્યમ છે અને આપણી પાસે ખૂબ માત્રામાં છે, ખાલી એનો મેનેજમેન્ટ પ્રોપર કરવાનું છે.
Sankalchand Patel University affiliated Faculty of Engineering અને ટેકનોલોજી સાથે વોટર મેનેજમેન્ટ ફોરમ આજે વર્લ્ડ વોટર ડેના નિમિત્તે ઘણા કાર્યક્રમો આયોજિત કરેલા છે. આ કાર્યક્રમની અંદર ગુજરાત સરકારના અધિકારી માન્ય શ્રી વસાવા સાહેબ, એમડી પટેલ સાહેબ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહી અમારા ફેકલ્ટીઝ અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રોને વોટર ક્રાઇસિસ વિશે, વોટર મેનેજમેન્ટ વિશે અને એમની જવાબદારી વિશે આ કાર્યક્રમની અંદર એ પોતે બધાને માહિતગાર કરવાના છે. સાથે સાથે આજે અમારા ત્યાં એક્સપર્ટ લેક્ચર તરીકે પણ Water is cause for the peace and as well as the problems, આ વિષય ઉપર પણ એક લેક્ચર થવાનું છે. આપણે સૌ જાણીએ છીએ કે દુનિયાની અંદર વોટર ક્રાઇસિસ ધીરે ધીરે વધતી જાય છે અને પ્રોપર વોટર મેનેજમેન્ટ ન હોવાના કારણે ઘણા બધા દેશો પોતાના ડેવલપમેન્ટની અંદર પણ પ્રોબ્લેમ સહન કરી રહ્યા છે.
ભારત દેશની વાત કરીએ તો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે ગુજરાતના ચીફ મિનિસ્ટર હતા ત્યારથી જ પ્રોપર વોટર મેનેજમેન્ટ માટે એમણે વાસ્મો ડિપાર્ટમેન્ટનું ડેવલપમેન્ટ કરેલું અને ખેત તલાવડીઓથી લઈને વોટર રિચાર્જ થાય એના માટે પ્રયત્ન કરેલા. આપણા વરસાદનું પાણી એ વધુમાં વધુ જળસંચય થાય, દરેક ગામના તળાવો પાણીથી ભરાય અને ઘણા બધા પ્રોજેક્ટ્સ એ ગુજરાત રાજ્યમાં આપેલા હતા. આજે જ્યારે એ આપણા ભારત દેશના યશસ્વી વડાપ્રધાન તરીકે છેલ્લા 10 વર્ષથી કાર્યરત છે ત્યારે ભારત દેશમાં પણ વોટર મેનેજમેન્ટ પ્રોપર થાય અને આપણી જે નદીઓ છે એને ઇન્ટરલિંક કરવામાં આવે, દરેક મોટા સરોવરોને પાણીથી ભરવામાં આવે અને એની સાથે આધ્યાત્મિકતાની સાથે સાથે એજ્યુકેશન અને સરકાર અને સમાજ આ બધા સાથે મળી અને પ્રોપર જો વોટર મેનેજમેન્ટ કરવામાં આવે તો આપણા દેશમાં પૂરતું પાણી છે અને જળ સંચય જો વધુમાં વધુ થાય તો વોટર લેવલ પણ ધીરે ધીરે ઉપર આવતા જાય છે. આપણે આપણા નજીકના વિસ્તારમાં જ્યારે સુજલામ સુફલામ કેનાલ થઈ એના કારણથી પણ ઉત્તર ગુજરાતની અંદર જળસંચય ઘણું સારી રીતે થયું છે અને વોટર લેવલ ઊંચે આવે છે. સાથે સાથે સાબરમતી નદી, નર્મદા નદીના પાણી જ્યારે તળાવમાં ભરવાનું શરૂ કરવામાં આવ્યું છે એનાથી પણ ઘણો બધો પાણીનો પ્રશ્ન હલ થયો છે. તો આજે આ ક્રાઇસિસની અંદર આપણે દરેક નાગરિકે આ વસ્તુને સમજવાની જરૂર છે. આપણે પાણીનો વ્યય વધુમાં વધુ કરીએ છીએ. ઘણીવાર આપણી પાણીની ટાંકીઓ ઉભરાતી હોય છે ત્યારે પણ આપણે ધ્યાન રાખી શકતા નથી. આપણે જે દરરોજનું પાણી વાપરવા માગીએ છીએ એ પણ પ્રોપર જો મેનેજમેન્ટ કરવામાં આવે તો પાણીનો આપણે બચાવ કરી શકીએ છીએ. અને જળ સંચય એ ખૂબ મોટી વસ્તુ છે. દરેક સોસાયટીમાં, દરેક મોટા મોટા કોમ્પ્લેક્સની અંદર જો આપણે રિચાર્જ વેલ મૂકીએ તો આપણે જરૂરિયાત પ્રમાણેનું પાણી આપણે ચોમાસા દરમિયાન એને રિચાર્જ કરી અને બચાવી શકીએ છીએ. આ વિષય ઉપર આજે જ્યારે વોટર વર્લ્ડ ડે છે ત્યારે આપણે એ માટેની અગત્યતા એમની ઇમ્પોર્ટન્સ સમજી અને અમે જ્યારે યુનિવર્સિટી છે ત્યારે અમારી પણ સમાજ પ્રત્યેની જવાબદારી છે અને સમાજને જાગૃત કરવા માટે અમે આવા કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ. આજના કાર્યક્રમથી અમારા ફેકલ્ટી મેમ્બર્સ અને અમારા સ્ટુડન્ટ્સ તો અવેર થવાના જ છીએ, પણ સાથે સાથે સમાજ સુધી આ સંદેશો ફેલાય એના માટે આપના માધ્યમથી મારી વિનંતી છે કે જો આજે આપણે પાણી બચાવીશું તો આવનારા દિવસોમાં આપણે વિશ્વને બચાવી શકવાના છીએ. અને અમારા એક્સપર્ટે હમણાં જ કહ્યું કે પાણી એ શાંતિ માટેનું બી પ્રતીક છે અને પાણી એ અશાંતિ માટેનું પણ કારણ છે. જે ઘણા દેશોની અંદર પાણી અત્યારે ટેન્કરોથી પહોંચે છે અને વિશ્વની અંદર જો ચોથું વિશ્વયુદ્ધ થશે તો એના માટેનું પણ કારણ ક્યાંક પાણીને ગણવામાં આવે છે. ત્યારે આપણે આજના દિવસે પાણીની અગત્યતાને સમજી અને વધુમાં વધુ પાણીનો બચાવ કરીશું એવી આશા રાખીએ છીએ.
ચાલો હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો લાભ લેવા માટે ફક્ત 6600 રૂપિયામાં એક વ્યક્તિની ટિકિટ બુકિંગ કરાવો. કથાનો પ્રારંભ ભાદરવા વદ પાંચમ તારીખ 22/9/2024થી 28/9/2024 સુધી.
તો આજે જ સંપર્ક કરો 91069 97177, 99 995 75655.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.